રામ કોરે કલાપ એડી ગઈ દિને કે પૂરે પર કેરે બુરહ નગી એ લકનટે બી ભગટ એ ગામરી દે આ એ બહાર દે એ હાલાવીરે દે એ રત રત બી ભાઈ વનયા નું કાવળ ના તો હાલા કી ખાઈ દે કેરે વિડિયો આંદે કી ખાઈનしたい કરતા દીસી આરા ભંદે દીસી ભાન તુ કી ખાઈસતા હે એલા ભંદે કે આ મિલકે એ કેન્ડિ કે કલમ કોરે આપણ કાન કો એ ભી કે એ કી પાટ પોતા કી કે આવા આ કોલા જાવે ખાવના

তাড়াতাড়ি সাগা দাও ও আরে আরে বাইকেল দাও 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 এ আরে বাইকেল কথা কই রে এদিকে এ আরে আরে বুনো নাই আরে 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 ভাই মারবে কি রে ভাই ભાઈ કુલાલ ભાઈ ધીસ ઇઝ માય ક્વોટર એ હાલા લાગ જો એ મૂલકી ભાઈ લાલ ભાઈ આસે લાલ ભાઈ રૂમો હા ઓકા રૂમો તા કાધુ મો જાય ઓય હાલા નો ભાઈ ઇને સાવર કા પામ મત આનસ અમેરિકન મોલ થી આ ગોસક કરી હાકો એ એ જાનિયા તો પાણી જાણે અરે હવે બીજી જે કે ઓસતા દેતો હા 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 એ આયો આયો બોસુ બોય કસું કયો આવ એ ભેળકે એ અર બોસુ કરો લોડી સ્ટોપ આમ સની જસ હાઈ પેલે દેક ને જોમી હે